કાશ્મીરમાં થયેલા પહેલગામ હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચેની સ્થિતિ ખૂબ જ વણસી રહી છે. એવામાં અત્યારે જે લોકોએ કાશ્મીર અને સિમલા મનાલી માટે ફરવા જવાનું બુકિંગ કરાવ્યું હતું એ પણ હવે કેન્સલ કરાવી રહ્યા છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ નાગરિકોમાં ભારે ભય જોવા મળ્યો અને મોટાભાગના લોકોએ કાશ્મીર અને સિમલા મનાલીના ટૂર પેકેજ કેન્સલ કરાવી રહ્યા છે. સ્કાય ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના માલિક આસિફ કુરેશીએ જણાવ્યું હતું કે અત્યારે ઘણા બધા બુકિંગ કેન્સલ થઈ રહ્યા છે. જે લોકો આ સિઝનમાં કાશ્મીર ફરવા જવાના હતા તે બધાને સિમલા અને મનાલી ડાયવર્ટ કરવામાં આવ્યા, પણ અત્યારે જે ભારત અને પાકિસ્તાન વચ્ચેની સ્થિતિ છે તે જોઈને લોકો બુકિંગ કેન્સલ કરાવી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અત્યારે લોકો સિમલા મનાલી જવા માટે પણ તૈયાર નથી, કારણ કે ત્યાં પણ બોર્ડર એરિયા આવે છે. અત્યારે ઉનાળાનો સમય છે અને બાળકોનું વેકેશન પણ ચાલુ છે, ત્યારે આ મે મહિનો ફરવા જવા માટેનો પીક મહિનો છે, પણ અત્યારે જે સ્થિતિ છે તે જોઈને લોકો ફરવા માટે તૈયાર નથી.
બધી જ ગઈકાલથી જે ખબરો આવી રહી છે કે બોર્ડર ઇલાકાઓમાં સૌથી વધુ તણાવભર્યું વાતાવરણ ચાલી રહ્યું છે, તો લોકો જવાનું ફરવાનું ટાળી રહ્યા છે. તો અત્યારની અમારી પરિસ્થિતિ એવી છે કે ઘણા બધા બુકિંગ્સ કેન્સલ થઈ રહ્યા છે. ગઈકાલ સુધીના કેટલા ક્લાયન્ટોના ફોન આવી ચૂક્યા છે કે અમારે નથી જવું. જે સિમલા મનાલી આપણે લોકોને ડાયવર્ટ કર્યા હતા કાશ્મીરમાંથી, તે લોકો પણ અત્યારે સિમલા મનાલી પણ જવા રેડી થઈ રહ્યા નથી, કારણ કે ત્યાં બોર્ડર ઇલાકા લાગે છે. અમૃતસર, ભટિંડા, ચંદીગઢ, આ બધી જગ્યાઓ લોકો અવોઇડ કરે છે જવાનું. એઝ ઓફ now generally આ પીક ટાઈમ છે, એપ્રિલ મે ત્યાંની સિઝનનો ટાઈમ છે. આ સિઝનમાં સૌથી વધુ નોર્થ સાઈડ લોકો જવાનું પસંદ કરતા હોય છે. આ સમયની અંદરમાં સૌરાષ્ટ્રની અગર વાત કરીએ તો બહુ બધા લોકોએ બુકિંગ કર્યા છે હજારોની તાદાદમાં. પણ આ સિચ્યુએશનમાં કોઈ ઘર પરિવાર લઈને જતું હોય તો એ લોકો એક વખત વિચાર કરશે કે આવા તણાવભર્યા પરિસ્થિતિમાં અમે લોકો કઈ રીતે સર્વાઈવ કરીએ. તો માણસોની જવાની તમન્નાઓ પૂરી છે, પણ આ પરિસ્થિતિઓ એવી સર્જાઈ ગઈ છે કે આ પરિસ્થિતિમાં જવા લોકોનું ટાળવાનું કહે છે. અત્યારના સમયમાં કોઈ જ્યાં બોર્ડર ઇલાકા નથી લાગતા એવા લોકો જવાનું પસંદ કરે છે, જેમ કે ગોવા છે, મુંબઈ છે, કર્ણાટકા, ઊટી કોડાઈકેનાલ છે, કેરલા છે. પણ ત્યાં અત્યારે ગરમી વધુ હોય છે, પણ જેને ફરવું જ છે એ લોકો ક્યાંય ને ક્યાંય જવાનું પ્લાન કરશે અથવા નજીકના કોઈ એરિયામાં જવાનું પ્લાન કરશે કે ભાઈ, જે લોકોને આઠ દિવસનો પ્રવાસ હતો એ લોકો ચાર દિવસ નજીકના સમયમાં ક્યાંય જતા રહે.